D N T V, a leading local news channel of Vadodara.
ત્રણ મહિના પહેલા જ ચોત્રીસ કરોડના માતબર ખર્ચે બાજવા ખાતે બનાવવામાં આવેલ બ્રિજ પર ગાબડા દેખાતા સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો હતો. લગભગ ત્રણ મહિના પહેલા જ ચોત્રીસ કરોડના માતબર ખર્ચે બાજવા ખાતે બ્રિજ બનાવવામાં આવ્યો હતો, જે બ્રિજને પ્રજા માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ગાબડું પડવાની ઘટનાની જાણ જ્યારે ઇજારદારને થતાં તેઓ દ્વારા કેમિકલ અને સિમેન્ટ દ્વારા ગાબડું પૂરવાની કવાયત હાથ ધરવામાં આવી હતી. નવીન બનેલ બ્રિજ ઉપર જ ગાબડું પડવાની ઘટના સામે આવતા સ્થાનિક લોકો બ્રિજ ખાતે પહોંચી ગયા હતા અને હોબાળો મચાવ્યો હતો. મહત્વનું છે કે આ બાજવા બ્રિજ છાણી ગામ સાથે સંકળાયેલો છે અને આ બ્રિજ પરથી રોજના હજારો વાહનો પસાર થાય છે. બ્રિજની વચ્ચે જે પટ્ટીઓ લાગેલી હોય છે તેમાં ગાબડું નજરે પડ્યું હતું. આ બ્રિજના ઉદ્ઘાટનની હજી સુધી તકતી પણ લગાડવામાં નથી આવી, ત્યારે ચોત્રીસ કરોડના ખર્ચે બનાવેલ આ બ્રિજમાં જો આ પ્રકારે ગાબડા પડે તો તેની ગુણવત્તા પર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. બાજવા ખાતેના રેલવે ઓવરબ્રિજ બનાવવા માટેની માંગ છેલ્લા કેટલાય વર્ષોથી સ્થાનિક રહીશો દ્વારા કરવામાં આવી હતી અને વર્ષોની માંગ બાદ હવે જ્યારે ચોત્રીસ કરોડના ખર્ચે આ રેલવે ઓવરબ્રિજ બન્યો છે ત્યારે તેમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનું ફલિત થઈ રહ્યું છે. બ્રિજ ઉપર ગાબડા પડવાની સાથે બ્રિજની દિવાલોમાં પણ તિરાડો પડી હોવાનું સ્પષ્ટ દેખાઈ આવે છે. બ્રિજની કામગીરીમાં હલકી કક્ષાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હોય તેમ લાગે છે, તો બીજી તરફ બ્રિજની ગુણવત્તામાં પણ સમાધાન કરવામાં આવ્યું હોય તેવું પહેલી નજરે લાગે છે. બ્રિજ બનાવનાર ઇજારદાર સામે જરૂરી તપાસ થાય તે ઇચ્છનીય છે.
ચાલે છે. કયા કારણ તો શું થયું?
ગાબડું નથી પડ્યું, આ જોઈન્ટનો છેડો વધારે આવી ગયો હતો એટલે વાહનોને જતા આવતા ઠોકર ના વાગે એટલે અમે ખોલીને છેડો નીચે લઈ ને એ ખોલવું પડે ને તો જ જાય ને, નહીં તો વેલ્ડિંગ કરવા અમારે દબાવવો પડે તો જાય કેવી રીતે?
હા હા પર આખા સળિયાને બધું બહાર દેખાતું હતું. હા, હમ
ખોલીને અંદર મટીરિયલ કાઢીએ તો નીચે દબાય ને, એ જ છે.
બરાબર.
વેલ્ડિંગ કર્યું, ફરી કોન્ક્રીટ થઈ ગયું.
લાગે છે કે નબળી કામગીરી થયેલી હોય?
ના, કોઈ નબળી નથી, કોઈ ના ના એ તો ડેવલપ થાય ને તો જ થાય ને.
હા, અને અમુક જગ્યાના ક્રેકોને બધું પડવાનું ચાલુ. હા,
આ વર્કિંગ થાય ને તો જ ખબર પડે.
ઓકે.
આ વર્કિંગ થયું, એ વર્કિંગ થયું એની જવાબદારી છે એજન્સીની.
તો આ જોખમ ખરું હતું ને?
કોઈ કોઈ જોખમ નહીં, આ સામાન્ય
હા, જ્યારે ગાબડું જ્યારે ગાબડું પડે ત્યારે જોખમ તો છે.
કોઈ કોઈ જોખમ અમે કર્યું છે, પડ્યું નથી.
હા હા
ખોતરીને અમે જે નીચેનું મટીરિયલ આપણે શું જોઈન્ટ નીચે લઈ જવો હોય તો ગેપ તો કરવી પડે, એટલે એની નીચે લઈ જઈ વેલ્ડિંગ કરી અને ફરી કરી દીધું.
હા, ઓકે.
આપ ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રેસ મીડિયા જાણો છો એ પ્રમાણે કે બાજવાનો બ્રિજ બનતા બનતા આઠેક વર્ષ જેટલો સમયગાળો નીકળી ગયો અને સમયગાળા નીકળી ગયા પછી પણ જ્યારે બ્રિજ બન્યો છે એ ખૂબ જ એની જે ગુણવત્તા છે તકલાદી છે. એમાં જે કોન્ટ્રાક્ટરો અને સરકારી અધિકારીઓ મિલીભગત હોવાના કારણે આ રોડની જે ગુણવત્તા ચકાસવામાં નથી આવી. એ રોડ કેટલા વર્ષ સુધી ચાલશે કે નહીં ચાલે એની કોઈ ગુણવત્તા ચકાસ્યા વગર આ બ્રિજને ઓપનિંગ કરવામાં આવેલું છે. દસ ત્રણે આ બ્રિજનું ઓપનિંગ કરવામાં આવ્યું ત્યારે પણ ઓનલાઈન ઓપનિંગ કરી દીધેલું છે, જેથી કરીને કોઈ નેતાઓ પણ અહીંયા ફરક્યા નથી. એટલે નેતાઓ પણ જાણે છે કે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે, જેથી કરીને આ ભ્રષ્ટાચારનું ઉજાગર કરતાં આજે મોટું ગાબડું પડ્યું છે. હજુ ચોમાસું શરૂઆત નથી થઈ અને જો ચોમાસાની શરૂઆત થશે ત્યારે આ બ્રિજની દુર્દશા કેવી હશે એ ભગવાન જાણે, અને મોટી દુર્ઘટના બનતા ક્યાંય કોઈ રોકી નહીં શકે. આપ જાણો છો કે ગુજરાતમાં ઘણી પાંચ એક જેટલી મોટી દુર્ઘટના બની ગઈ છે અને બાજવાના બ્રિજની પણ મોટી દુર્ઘટના બને એવી શક્યતાઓ ઊભી થઈ છે. ત્યારે આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે વહેલી તકે સરકાર જાગે અને મોટી જે જાડી ચામડીના અધિકારીઓને સજા થવી જોઈએ અને એ સજા નહીં થાય એ લોકો છાવરશે, મોટા મોટા અધિકારીઓ બચી જશે અને નાના નાના માછલીઓને પકડીને આ લોકો સજા કરશે. એટલે આપના માધ્યમથી જણાવવા માંગુ છું કે સરકાર તંત્ર જાગે અને વહેલી તકે આનો નિર્ણય કરે.
ભ્રષ્ટાચાર થયો હોવાનું?
સો એ સો ટકા ભ્રષ્ટાચાર થયો છે. આપ જાણો છો એ પ્રમાણે કે આમાં ગુણવત્તા છે જ નહીં અને જે માલની મટીરિયલની જે ગુણવત્તા છે બિલકુલ હલકી કક્ષાની છે, જેથી કરીને આ ગાબડું પડ્યું છે.